નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 21 ફેબ્રુઆરી 2025 halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહે છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપી. સાથે જ આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના બજાર ભાવ રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1251થી લઈને 1499 રૂપિયા. આવક નોંધાઈ છે 2654 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3400થી લઈને 3996 રૂપિયા. આવક નોંધાઈ છે 4120 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1486 રૂપિયા. આવક નોંધાઈ છે 150 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1215થી લઈને 1257 રૂપિયા. આવક નોંધાઈ છે 2638 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1500થી લઈને 2051 રૂપિયા. આવક નોંધાઈ છે 805 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1078 રૂપિયા. આવક નોંધાઈ છે 440 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1316 રૂપિયા. આવક નોંધાઈ છે 6940 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1760 રૂપિયા. આવક નોંધાઈ છે 4139 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1025થી લઈને 1067 રૂપિયા. આવક નોંધાઈ છે 964 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1224 રૂપિયા. આવક નોંધાઈ છે 1335 મણની. અને તુવેરનો બજાર ભાવ રહ્યો છે 1250થી લઈને 1426 રૂપિયા. આવક નોંધાઈ છે 185 મણની. તો આ હતા halvad માર્કેટિંગ યાર્ડના આજના તારીખ 21 ફેબ્રુઆરી 2025ના બજાર ભાવ. અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જાણકારી આપીએ કે Najar Halvadni Facebook, YouTube અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર મેળવવા માટે Najar Halvadni ચેનલને લાઇક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને સાથે જ શેર કરો, જેથી અન્ય મિત્રો સુધી પણ ખેતીવાડી તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓના સમાચાર તેના મોબાઈલ પર મળતા રહે. સાથે જ ભજન ડાયરાના પણ શોખીન હોય તો તેના માટે પણ.